માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અત્યારે આપણે પાણી ભરી નાખ્યું છે. આપણે પાણી ચાલુ કર્યું હતું વાપરવા માટે ને થોડુંક બાજરીમાં જવા દીધું. જો અમે અહીંયા પાણી ભરી નાખ્યું છે, જોઈ શકો છો. બધું આપણે પાણી ભરી મૂકી દીધું છે. ને એક આ નાની કુંડી ભરેલી પડી ના ખાડો, આ જગ્યાએ આપણે ખાડો ગાળીને રાખ્યો છે અને પાણી અત્યારે થોડુંક ચાલુ છે અને બંધ કરવા મૂક્યા છે મારા પપ્પાને. ને એક બીજી કુંડી છે, એમાં પાણી ભરી દીધું છે. જુઓ મિત્રો, પાણી આપણે અહીંયા ચાલુ છે. આ પાણી ચાલુ રહે. જુઓ, આ કુંડીમાંથી પાણી આવે છે. કુંડી ભરાઈ ગઈ. જુઓ, આ પાણી આવેલું છે. આ ફોટવાની પાઇપ છે ને આ મોટી કેનાલમાંથી પાણી આવે છે. ફોટવામાં પાણી આવે એટલે ટોય ખોલો એટલે ફોટવામાં પાણી આવે અને અત્યારે ટોટો ભરીને ચાલુ કરવું પડે છે. આ બધી જગ્યાએ પાણી આપણે અહીંયાથી જ આપણે ચાલુ કરવાનું હોય છે. આ એરંડામાં પાણી વાળવાનું હોય એટલે આપણે એમાંથી ચાલુ કરવું પડે છે. આ એરંડાની અંદર ને આ બાજુના ભાગની અંદર એ જગ્યાએથી જ પાણી ચાલુ કરવું પડે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ મારા આવા બ્લોગ આવશે. જય માતાજી મિત્રો.